નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વિશ્વભરમાં નવા વર્ષની ઉજવણી થઈ રહી છે. વડોદરાની પ્રતાપગજ ખાતે આવેલી રોઝરી ચર્ચ ખાતે ખ્રિસ્તી સમાજ દ્વારા નવા વર્ષની ઉજવણી કરી એકબીજાને શુભેચ્છા પાઠવવામાં આવી. વડોદરા શહેરના પ્રતાપગંજ રોઝરી ચર્ચ ખાતે પ્રાર્થના સભા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો ઉપસ્થિત રહી કેક કટિંગ કરી નવા વર્ષની ઉજવણી કરી એકબીજાને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. નવા વર્ષના આગમનની ઉજવણી કરી હતી. બુધવારે પૂર્વ દિશામાં સૂર્યના સોનેરી કિરણોએ પ્રકાશપુંજ ફેલાવ્યા, તે સાથે જ 2025ને આવકારવામાં આવ્યું હતું.
આજે નવા વર્ષની શુભ શરૂઆત કર્યા છીએ ત્યારે તમારા તમામને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવીએ છીએ. Happy new year. અને આ નવા વર્ષ દરમિયાન તમારા દરેક માટે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ કે વર્ષ દરમિયાન પ્રભુ તમને દરેકને આશીર્વાદિત આપે અને પોતાની કાળજી રાખીને તમને અને તમારા પરિવારોને આશીર્વાદોથી ભરપૂર કરે. તમારા માટે અમે ખાસ પ્રાર્થના કરીએ કે વર્ષ દરમિયાન તમને પુષ્કળ આનંદ મળે અને પ્રભુની કૃપાઓ મળે. હંમેશા હેપી એન્ડ હેલ્ધી રહેજો. Happy New Year. God bless you all. Father Jesuraj.
Neha Gamit છે. અમે રોઝરી ચર્ચમાં આવ્યા છે. બધાને, વડોદરાવાસીઓને હેપી ન્યૂ યર અને નવા વર્ષની શુભ શુભકામના.